કેમ છે મિત્રો? જય હિન્દ, જય માતાજી. તો મારા મિની વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ છે મારા મિની વ્લોગનો દિવસ બારમો અને આજે છે ગુરુવાર. તો મિત્રને ફોન કર્યો છે, એ આવે છે બસ સ્ટેન્ડે. તો મળીએ બસ સ્ટેન્ડે જઈને મિત્ર પાસે. બધા ભેગા થઈ ગયા છે મિત્રો અને જઈ રહ્યા છીએ ગુરુવારે ફરવા. મામુ, આ તો નાસ્તો કરાવવાનો છે ને?
આજ તો ફૂલ નાસ્તો કરાવવાનો.
આજ તો આપણે કહેવાય, આજ
લે ડીજે હાલે, આમાં ઉતર ને હું આપું.
આજે ઇડલી ખાવા જવાનું છે.
તો કુલદીપ આપણે છે, કુલદીપ કુલદીપ નાસ્તો કરાવવા છે.
હું વાંચી પાકીટ જ નથી લાવ્યો, હું નાસ્તો
कौन है ये लोग?
કાંઈ નથી, ખાલી
कहां से आते हैं ये?
હા, એ
The neon signs light up the night. Electric hearts in a city so bright.
photo photo. Finally ગુરુવારમાંથી આવી ગયા છે પાછા, કારણ કે આજે છે આવું છે વરસાદ. તો વરસાદના કારણે કંઈ બહુ વસ્તુ વેચવા આવ્યા છીએ નહીં, પણ થોડા થોડા બધા વેચવા વસ્તુ આવ્યા છે, તો એનું થોડો ઘણું વિડીયો શૂટિંગ કરી લીધું છે, વાંધો નહીં. અને અત્યારે જો હાલ્યા જાય આગળ ચાર ચાર, કંઈ નાસ્તા બાસ્તા કંઈ મેળ આવ્યો છે અને કંઈ હાલ્યા જાય ગયા છે પાછા ભેગા. હું અને અમારા મિત્રો જઈ રહ્યા છીએ આઇલેન્ડ બાજુ, કારણ કે મામુનો ફોન આવ્યો હતો. મામુ કે ઘરે કંટાળો આવે છે, તો મેં કહ્યું હાલો તો જેવી જો ચાર જરા હાલે જાય આગળ આગળ, પાછળ પાછળ હું હાલ્યો જાઉં.
क्या बात है सर, क्या बात।
અમે એમની કે રાયભાઈ જાણવી કે આપણને મામુ શું કહે છે. મામુ તારે કંઈ કેવું છે?
સાળંગપુર હાલીને વહી જવાનું છે.
હા, સાળંગપુર જવું હાલીને?
હા, સાળંગપુર જવાનું પ્રોગ્રામ છે હવે.
હા, એમ કે છે સાળંગપુર હાલીને જવું છે.
જતું રહેવું હોય ને મામુ સાળંગપુર.
બધા નક્કી કરે, જોવી શું નિર્ણય આવે છે.
હવે જોઈશું આપણે આગળ આગળના ચેપ્ટરમાં.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el
તો ફાઇનલી પગી ગયા છે અમે ધમોદર સરોવર. આમ થઈ ગયું. આ છે સરોવર પાછળ, તમે જોઈ લેજો. હા, અશ્વિન જો, અશ્વિન શું કરે?
પાણીમાં પગ બોળવું.
પાણીમાં પગ બોળે છે, એટલે પાણીમાં પગ ધોવે છે. આ પાછળ મારે સરોવર છે, તમે જોઈ શકો છો.
તમે મારો મિત્ર જોઈ શકો, મકોડાને તતા શીખવાડે, તમે જુઓ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ છે મોજ જો મારી. એ શું કરે?
મોકરાને તેડતા શીખડો યાર.
તો અમે જઈ રહ્યા છીએ અમે ઘર બાજુ. બહુ બેઠા હતા લગ આટલું ઘણા ઘણું કા ધંધુ.
ઘણું ઘણું થોડો ભૂખ લાગી હવે.
અમે લાગી છે અશ્વિનભાઈ ભૂખ, જવું પડશે ઘર બાજુ. અમે કહે છે કે હું નાસ્તો કરાવી દઉં, બરાબર ને અશ્વિન?
હું બરોબર, બધાને પૈસા કાઢવાના હે કે કે બરોબર.
ના છે તળાવ અમારું, જોઈ શકો છો કોટા. અમારા મિત્રો તમે જુઓ હિસકા ખાઈ રહ્યા છે ને આ છોકરા ઘોડે. અશ્વિનભાઈ, મામુ, કુલદીપ કુલદીપ ના છોકરા ઘોડે હિસકા ખાઈ રહ્યા તમે જુઓ. ને આ ચંદુ અમારો કઈ ગયો ચંદુ. અને આ છે મારું આઈલેન્ડ, જોઈ શકો છો. આ બે જગ્યા બહુ સારી છે, બધા ફોટા પાડવા, બીજું શૂટિંગ કરવા આવે છે અને છોકરા માટે રમવાની પણ જગ્યા પણ સારી છે. આખો દા બધા અહીંયા પડ્યા રહે નવરે કોઈ ગોળે. તો પૈકી જાય ઘરે, નાસ્તાનું કોઈ પહોંચે થયું નહીં, એટલે કોઈ નાસ્તો કરાયો નહીં. બધા એકા બીજી હામું થઈ ગયા. આવા ભાઈ પણ છે બધા આપણા. જુઓ અમે બધા વહી ગયા ઘરે. હું બેઠો બાર બજારમાં, ઘડીક બેવી, ભાઈ બહેન આવે છે, ઘડીક બેવશું, પછી વહી જઈશું રનિંગ કરવા. આવી મોજ છે. હા, એ પહોંચી ગયા છે. મેં અમે વર્કઆઉટ કરવા મારું, તમે જોઈ શકો છો. મામુ, આને ખુશીની વાત એ છે કે મામુ એમને નવા શૂઝ લીધા છે, એને કુલદીપ બે. તો પાર્ટી પાકી બનશે સાંજે. પાર્ટી આપવાની હે ને?
એ હોય જ પડે ને યાર.
પાર્ટી આપવાની હે ને?
યસ યસ મામુ હે. લે જીજનભાઈ પાલટી.
તો નવા શૂઝની આપણે પાર્ટી લેવાની છે.
કોઈ સમયથી વાત કીધી હતી.
તો તમને મારો મિની વ્લોગ કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો અને like, share, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલે એક નવા મિની વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.